હેલો ગાઈસ, કેમ છો? જય માતાજી, જય શ્રી રામ. તમારા બધાનું ફરી આપણા નવા બ્લોગમાં સ્વાગત છે. બ્લોગ એન્ડ સુધી જોવાનું ના ભૂલતા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપણે કાલે બ્લોગ ઓલો એન્ડ કરી દીધો અને અત્યારે આપણે ફરીથી ચાલુ કર્યો છે બીજો બ્લોગ. આપણે અત્યારે રિસોર્ટમાં જઈને યાર અત્યારે આપણે ચેકઆઉટ કરવાનું બધું હરખું કરીને ધરમભાઈને, સુધીરભાઈ ભાઈ અને હું મસ્ત રીતે તૈયાર થઈ ગયો ને ભાભી પણ તૈયાર થઈ ગયા છે. ભાભી અહીંયા રહ્યા રૂમમાં, આ રૂમમાં. જો એને માલ સામાન ઉપાડી લીધો છો.
Good morning.
Good morning. આ તો અમે એક બોટલ મંગાવી, એ બધું લઈ લીધું, કંઈ કહેતા નહીં. રાત્રે અમે અહીંયા કોફી બનાવી હતી ને તો મોડી કોફી બની. હવે નાસ્તો કરવા જઈને પછી ચેકઆઉટ કરી દઈએ મસ્તીનું. બેગ ભૂલાતું નથી ને કઈ? પંખો બંધ કરો. એકસો બે. ચલો તો કરીને દેવળિયા પાર્ક સવારમાં જોવા જવો તો હું તો આ બધી તો અત્યારે છે, હું તો સવારે કેટલા ખબર સાત વાગ્યા ઉઠી જતો ને આખા રિસોર્ટમાં આટા માર્યા, પછી એને પાછળ ગેલેરીમાંથી છે ને જોયું બધું હોય, પછી સ્વિમિંગ પુલ પાસે આટો મારવા ગયો. તો બધો સામાન હવે મૂકીને બ્રેકફાસ્ટ કરવા આવ્યો છે બધા. ફોન આવ્યો હતો ને એટલે હું ઓર્ડર કર્યું છે રમભાઈ તમે?
Bread butter.
Bread butter આવે છે હમણાં. આવી ગયા અને જો હમણાં બસ ઉપર છે ને આપણે જોવા જઈએ છીએ. અહીંયાથી આપણે આપણી સીટ અહીંયા છે. જોરદાર લોકેશન છે હો. જોવા મળે તો ઠીક છે, જોવા તો મળશે કેમ કે આ લોકો દેખાડવા લઈએ પડશે. જો હેરણ રહ્યા છે, અવાજ નહીં થવો જોઈએ. જો સામે રહ્યા. જો આ હરણના શિંગડા તો જો બાબા, આવા આ તો લાકડી લાગે છે. હજી હિરણ જોવા મળે, આગળ કાંઈક સારું જોવા મળશે. જો તો ચિત્તો છે પણ એમ બારો નહીં આવતો, હરખું કાંટો છે. એક નંબર છે હો. બે છે, એક સામે છે ને એક સામે છે.
এইবারে ভালো পরিষ্কার হচ্ছে, দেখো এই দিক থেকে।
બસ
একটা
નીચે છે.
যাচ্ছে তো ওই জন্য হচ্ছে না।
ઝાડવા હેઠે જો કે ઝાડવા હેઠે કેટલા બધા
ক্যামেরা
જો સામે સામે
ব্যাক করে চলে যাও।
તો આપણે બસમાંથી આવી ગયા ને જો અહીં એક નંબર લોકેશન છે. અમે ફોટા ને વ્લોગ બનાવી, રીલે બનાવી. આ જો પુલ બનાવ્યો ને નીચે પાણી જાય છે અહીંયા. જો નીચેનું દેખાડશે. હું અહીંયા ઊભો છું, મને ઘડી લાગી, હું ખાપકીને અંદર ઘરી ગયો તો.
એનો પડી જાય ને તું અહીંયા આપણે ત્રણેયનો.
હવે જો આમ આગળ જો, હવે સામે આપણે રીલ બનાવવાની છે.
લે તારું ધરું લે.
જો ઓ યાહુ, જોરદાર છે, બહુ મજા જ રાખે અહીંયા નહીં રહેવાય.
આપણે અહીંયા છે ને તંબુ બાંધી લઈ બધાય, આપણે ઘરે જવું જ નથી.
સાચી વાત છે. તો આપણે અહીંયાથી આવી ગયા ને રીલે બનાવી લીધી ને ફોટા મસ્ત પાડી લીધા છે. અત્યારે જો ધરમભાઈ નાસ્તો લાગ્યો હતો, એટલે ભૂખ લાગી હતી ને તો નાસ્તો કરી છે. આલુ પોહા મોન્સ્ટર લઈ આવ્યો. અને આ જો અમે વિડીયો ઉતાર્યો સિંહનો, આમ કરો તો અમે જ બનાવ્યો છે, ચોયરો નથી આ. એક નંબર હતું. એક જ સિંહ જોવા મળ્યો ને દીપડા તો બહુ બધા હતા. આમ એક જગ્યાએ કેટલા હતા ખબર? એક જગ્યાએ છ સાત હતા ને બીજી જગ્યાએ તે સાત આઠ હતા ને શિયાળ જોયા, હરણ જોયું ને એવું બધું જોયું. અને ફોનમાં ચાર્જિંગ પતી ગયું સાવ. તો અહીંયા
ઉડી નો હાસી નો.
ધરમભાઈ બહુ બીક લાગે, અમે હંધાઈથી ઉપર વ્યા છે. અહીંથી એક નંબર લોકેશન લાગે છે, એકવાર જો. આપણે મસ્ત નાસ્તો કરી લીધો ને અત્યારે જો ધરમભાઈને એક પેન્ટ લેવું છે. આમ બધા જોઈએ છે. આની કરતાં તો અમરેલી સસ્તું. આ મેં મારું ટી શર્ટ લેવા માટે જોયું ને ત્રણસો રૂપિયાનું એવું અહીંયા દોઢસો રૂપિયા મળી જાય એને કંઈ. અને જો આવડું આ પહેલું ટી શર્ટ છે ને એ સાતસો ને પચાસનું એવું છે. જોઈ રહ્યું. આપણે ત્યાંથી પછી એને શોપે ગયા હતા, ત્યાં બધું બહુ મોંઘું હતું, ત્યાંથી વી આવ્યા હતા. તો સોમનાથ આવવાનો પ્લાન કર્યો ને અત્યારે આપણે સોમનાથ પૂગી ગયા છીએ. જો અને પાર્કિંગ કરી દીધી આપણી ગાડી. અને હમણાં જઈએ મંદિરે, પછી જઈએ દરિયે, ફોટા બોટા પાડી, પછી શું કરવાનું? હમ રખડવાનું બધું ચારે આમ અહીંયા અમે આવ્યા ને કેટલું ટ્રાફિક હતું વચમાં તો રસ્તામાં, મજા આવી હો. પણ જો મંદિરે ઉગી ગયા છીએ આપણે.
રમકડું બમકડા લેવું હોય તારે?
ના ભાઈ, મારે રમકડા નથી લેવા,
મોટર બોટર કઈ?
મારે નથી લેવા, એવું મન ન ગમે. જો આ રહ્યું તંબુ બાંધ્યા છે અહીંયા તો વરસાદના લીધે. ઓહો
તને જેવડા હતા ને એમ બધા પપ્પા ખટારો લેતા આવી ગયા.
હા, મોટર કટારા.
કેમ હા, ઓહો, જય જય રામ. આ ગાડી આપણી છો, આ ગાડી આપણી છે. ઓહો હો હો હો, હમણાં દરિયો જો સામે દરિયો જવાનું. હા, અહીંયા દેખાય દરિયાનો કાંઠો, કોઈ જડવાનું નથી હો, એ હું કહી દઉં. અંદર જઈશ કેમ કે ફોન ને બધું અહીંયા બહાર મૂકવાનું, તો હવે ઘડી ખમી જાઓ, અહીંયાથી દર્શન કરી લેજો. હવે આપણે દરિયા પૂગી ગયા, દર્શન કરી લીધા છે, કેમ કે ફોન અંદર નહોતા લઈ જવા દેતા. અહીંયા જો હાંડિયા તો જો પેલા હાંડિયા, હનુમાન દાદા, જય બજરંગ બલી. દર્શન કરી લ્યો અહીંયાથી. દરિયો જો એનો કિનારો નથી જડતો, દેખાતો જ નથી કઈ. મને મને તો દરિયો હે ને આસમાન ભેગો ભળી ગયો હોય એવું લાગે. હાલો હવે જઈ સામે મસ્ત છે, આપણે ત્યાં જવાનું છે ત્રિકોણિયા. આમ જો દરિયાનો અવાજ કેટલો આવે છે ને, એમ જો તો ખરી કેવું એક નંબર લાગે. આમે આમે જો પાણા હલી જાય છે આગળ જતા, પાણા બધા લાઈનમાં બેસી ગયા છે આમ આમ કરીને. હા, કેવું કેવું છે? જાવ દરિયો આવ્યો, દરિયો. અ ધરમભાઈ, આમાં તો હે ને પાણી આવે ને તમે ડૂબી જાય છે. જો આવ્યું આવ્યું, જો બાપા, એટલે પેંડા પીનું થઈ ગયું. આટલું ચડાવ્યું તોય તે. આવ્યું આવ્યું આવ્યું. ના ના, હા આ રેડી છે. તો આપણે બીચ ઉપરથી આવી ગયા ને આપણી છે ને મોબાઈલની બેટરી ડેડ થઈ ગઈ હતી, એટલે એને અત્યારે જો અમે રૂમ સારી રીતે ગોતી લીધા છે. અહીંયા મસ્ત એક બિલ્ડિંગ મળી ગઈ છે. અહીંયા હોટેલમાં આપણે રૂમ, આપણે રૂમ નંબર આ ભાભીનો ને એનો રૂમનો છે ચારસો સોળ ને આ આપણો છે ચારસો ને પંદર. આ રૂમ તો સારો, બહુ મસ્ત છે, તમને દેખાડું. જુઓ અહીંયા બાથરૂમ, જુઓ જેઠીઓ ચાલુ છો. હવે જો રૂમ તમે અહીંયા જો, અહીંયાથી એક નંબર બાલ્કનીમાંથી વ્યૂ જોવા મળે છે. આમ જો આ એક નંબર રૂમ છે, અહીંયા મજા આવે છે. આમ જો મજા આવે એટલે જોવાનું. હજી એક એક્સ્ટ્રા બેડ આવી જાય. આ રૂમમાં ત્રણ જણા છે. અહીંયા ભગવદ્ ગીતા પણ છે. અહીંયા પાણી આવું છે. હમણાં અમે ફ્રેશ થઈ જઈએ, મસ્ત રીતે તૈયાર બિયાર થઈ જઈએ હો. અત્યારે જો આપણે ફ્રેશ થઈ આમ નાઇટ નાઇટ કપડાં પહેરીને નીકળી ગયા છીએ જમવા માટે બધાય. હવે જમી આવી એટલે એને હોટેલ લગીને હેલા જઈએ છીએ અમે.
બ્લોગ ચાલુ છે અમારો.
વાતો કરે છે ધરમભાઈ પાછળ આવે છે. જો ફઈની જેજી સાથે વાત કરતા કરતા અમે જઈએ છીએ હેલા. આમ જો ખુલ્લો રોડ છે ને આમ ફ્રેશ આખા થઈ જાય એટલે મજા આવે છે આમ હાલીને જવાની. આખો દિવસ થાકી ગયા છીએ ને એટલે તો આપણે મસ્ત રીતે જમી કરવી અને આવી ગયા હતા ને સોડા પી લીધી અને બહુ મજા કરી આજે. પછી સવારે વહેલા નીકળી જવું ને પાછું કાલે સ્કૂલે જવાનું. કાલે તો નહીં જવાય, પરમ દિવસે જવું. ને હું મારો બ્લોગ એન્ડ કરું. આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું હોય નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, શેર, લાઈક, કમેન્ટ ને શેર કરી દેજો. જય માતાજી, જય શ્રી રામ. આપણે અહીંયા બ્લોગ એન્ડ કરીએ છીએ. બાય.